જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું ફરી એક નવા વિડીયોમાં. તો મિત્રો વાગ્યા છે બપોરના સાડા બાર અને મારી મમ્મીએ બનાવ્યું શાક રોટલો. નહીં મમ્મી,
શાકને રોટલો બનાવ્યો.
શાકને રોટલો બનાવ્યો ને?
હા.
તો મિત્રો મેં નહીં બનાવ્યું, મારા મમ્મીએ બનાવ્યું. જો કોબી વટોણાનું શાક અને બાજરીના રોટલા. મિત્રો જો મમ્મીએ કૂતરાનો રોટલો નાખ્યો ને અડધો.
હું નાખ્યો ને.
તો મિત્રો હું તો નહોતો ઘેર, થોડુંક મારે કલાકનું કામ હતું ને, એક રોકડી હતી તો ગયો હતો.
આવું. હા
તો લગીન મમ્મીએ ખાવાનું તૈયાર કરી દીધું. મમ્મી
હા, હવે શાક કાઢી, શાક રોટલી.
સારું, તારું અમે કાઢું?
અમે
સારું, મારું અમે.
અમે
હા તો મિત્રો ચાલો હાથ બાથ ધોઈ નાખું. નહીં મમ્મી, હાથ ધોવા પડે.
હમ શાક જોઈ એક કલાકનું કોમ હતું તો કે મમ્મી જાઓ જા તમે.
તો મિત્રો હાથ બાથ ધોઈ નાખીએ ખાધા પહેલાં. અને શરદી તો હજુ મટી જ નહીં. સાબુ બાબુ તો મિત્રો જો સાબુ લઈ લઈએ અને પછી મસ્ત હાથ ધોઈ નાખીએ. તો લગીન મારી મમ્મી શાક રોટલો કાઢે. નહીં મમ્મી, હાથ ધોઈ નાખું.
હા,
હો
ધોઈ નાખી જા.
તો ચાલો મિત્રો હું હાથ ધોઈ નાખું.
ધોઈ.
બપોરનું ભોજન રેડી થઈ ગયું, મમ્મીએ મારીએ બનાવી દીધું. નહીં જો વટાણા કોબીનું શાક, બાજરીના રોટલા. આજે બાજરીના બનાવ્યા, કાલે ઘઉંના બનાવ્યા હતા બે દિવસ, આજે બાજરીના બનાવ્યા. નહીં મમ્મી?
હા,
મમ્મી છાશ ખાવી?
ના બાપા,
ખાન થોડી તમ
મન દવાને લીધે આ આજે દુખતું નહીં.
હા ગધરી ભરે નહીં.
હમ
તો મિત્રો છાશ ખાઈએ, ઉધરસ થઈ હોય તો છાશ ખવાય, કોમેન્ટમાં કહેજો. મને નહીં ખબર તો પણ હું ખાવાનો છું.
ઉધરસ થાય સાચી થાય કહીએ. હમ
તો મિત્રો હું ગયો તો એક રોકડી મારવાના, તો આવતા પટેલના તહી કહ્યું હતું કાલ હોજનું કે છાશ લઈ જજે, તો પાછો આવતા છાશ લેતો આવ્યો.
હા,
બરાબર.
આ તો ઘરની શાક કહેવાય.
અને મિત્રો તમને કહું, આટલા રૂપિયાનું કામ કર્યું અડધો કલાક મેં,
પચાસ રૂપિયાનું.
પચાસ રૂપિયા. હવે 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 આવા કાયમ પચાસ સો રૂપિયા લાવવા જ પડે.
તાને
કેમ ખબર છે ને, બાઇક મેં પેટ્રોલ ના જોયા ને.
જોઈ જોઈ બધા મિત્રો એન વાપરવા જોઈએ જ ને.
બરાબર મિત્ર, આવે
નાનો હતો તો મજ માગતો હતો.
તારે દાળ દાવ ખાવ
આવ તારે કમાવાનું લે.
તા પાકીટમાં મૂકી દેજે, મૂકી દેજે તા પાકીટ.
હે
મમ્મી અથાણું ખાવાનું?
હે અથવા તો પૈસા
નહીં ખાય તો આ ઉધરસ આવે ને બધું ના ખવાય. ખવાય મમ્મી?
અને ખા લે
ખાન થતું
છાશ ના ખવાય, ઉજો થઈ હોય
ના ખવાય?
ખાને ઉડો વધારે ના થઈ કાચી છાશ ખાય.
હું તો સારું આ માટે હું છાશ લાવતો નહીં, કેમ કે જો મમ્મીની દવા, મમ્મીનો આંખે આંખનો પ્રોબ્લેમ, એટલે હું છાશ ખાતો નહીં.
બસ.
કેમ કે હું છાશ લાવું ને તો મમ્મી તો કોઈક દિવસ તો ખાય, તો પાછું મારું હારું મમ્મીને <laughs> લોચા પડે.
મને છાશ વધારે ભાવે, પણ મારા અમુક આ સાચે ગટરે પડે
લે
એટલે તોય પણ હું તો ખાઈ લઉં.
તો ચાલો મિત્રો, બપોરનું ભોજન મસ્ત મજાનું છે. હવે હું મમ્મી જમીએ.
હે ખાઈએ હે પાછું.
મમ્મી મીઠું છાશમાં નાખવાનું ને?
હા નાખને મેં મીઠું જીરું છે જો.
મીઠું લેતા આવો જો.
આ વાતાવરણ એવું છે ને એટલે આ શરદી.
તો મિત્રો કોમેન્ટમાં કહેજો તમારા ગામમાં વાદળ આવ્યું છે? આજે તો અમારે આખો દિવસ અત્યારે બપોર સાડા બાર એક વાગવા આવ્યો, આમ તો પોણા એક જેવું થવા આવ્યું, તોય પણ હજુ એ ખાવામાં હાથ વાગ્યા હોય ને એવું વાતાવરણ છે.
બહુ
કોમેન્ટમાં કહેજો તમારા ગામમાં આવું બધું વાતાવરણ થયું છે એમ, એટલે મને જાણવા મળે ને કે, અને મને જાણવા મળે, બધા સબસ્ક્રાઈબ મિત્રો મારા વિડીયોની કોમેન્ટ વાંચવા આવ્યા હોય એમને જાણવાનું મળે કે કયા કયા ગામમાં કયા શહેરમાં આવું વાતાવરણ છે, બરાબર? એટલા માટે આ કહ્યું.
બે ત્રણ દિવસથી વાદળ આવે ને.
આજે બેટરી ચાર્જિંગ
આજે આજે વધારે.
મમ્મી, આજે બેટરી ચાર્જિંગ થાય નહીં આપણી સોલરથી.
હા હા આજ વધારે આવ્યું.
લેડો તો આવું ખાવું તા
વરસાદ આવે ને
વરસાદ આવે ને, વરસાદ આવે એવું તો થઈ ગયા.
ત્યાં વરસાદ આવે.
તો ચાલો મિત્રો જમવા, હવે હું મમ્મી ખાઈએ પછી પાછા મળું તમને. ત્યાં સુધી જય માતાજી. પાછો આવું છું. હા,
બધું બાજરીના રોટલા અને શાક એનું ખાઈએ અને
હું તો ખાઈને બેસી ગયો અને મારી મમ્મી જો જો
ચકલીઓ નાખું.
પેલું કૂતરું પણ બેન ખાઈને બેસી ગયું. મમ્મી કૂતરાને નાખ્યું ને?
કૂતરા નાખ્યું, મોરને નાખવાનું રહ્યું, ચકલીઓને રહ્યું.
મોઢું રહ્યું.
તો મિત્રો, કાયમ આ ચકલ્લે છે ને ટેવાઈ ગયેલી છે અમારી ચકલ્લે, એટલે નહીં મમ્મી, ટેવાઈ ગયેલી છે ને,
હા, હજુ બે ટેલો મોર
બધા આવશે.
ભાઈ, બધું આપણું ના હોય, એમ નહીં નાખવું પડે.
હમ
અને
હે ભગવાન, શરદી તો જબરી થઈ ગઈ. વાગી ગયા ત્રણ અને મમ્મી અમારી મસ્ત ગોલ્ડન વાળી ચા બનાવી દીધી. જો મમ્મી, ત્યાં ચા મૂકીને.
હા, તમે મૂકી
મિત્રો, મને તો શરદી થઈ ગઈ હતી ને એટલે હું તો ખાઈને હોઈ ગયો હતો. નહીં મમ્મી, તું ઊંઘી ગઈ હતી
હમ હું મૂકી ગઈ હતી, પછી મોકલાયા ચા મેલે ને રાહુલનું ઉઠાડ્યું.
ને? મસ્ત ચા મૂકી મમ્મીએ મારી. હવે ચા બા પીને થોડુંક કામકાજ કરીશ, લાકડા લાવીશ, હોજનું ખાવાનું તૈયારી કરીશ. ને મમ્મી, અત્યારે શું બનાવવાનું?
દાળ મેળવી છે, નીચે શાક તો ટોમેટો પડ્યા છે, કોબી પડી છે, બધી બટાકા પડ્યા.
સારું, દાળ ભાત બનાવીશું.
હમ
તો મિત્રો, ચલો તો હવે ચા બા પીએ અમે. વાગી ગયા સાડા છ ને મારી મમ્મી જો વાડકી ધોવે છે મોરને. શું મમ્મી, જો આ કૂતરું, આ કૂતરાને પછી રોટલો ખાવાનો મળ્યો.
કૂતરું ખાય છે, મને આવે.
મમ્મી કહે છે મને માથે ઓલ લેવા દે, એટલા માટે.
પછી મને મારો ફોટો લાય બધા.
મિત્રો જો મોર.
કૂતરું ખાય, મોર ખાય છે, મોર ખાય છે.
શું કહેવું મમ્મી? મમ્મીએ મારી દાળ બનાવી દીધી.
હા, દાળ બનાવી.
દાળ બનાવી મમ્મી? તો મિત્રો, મસ્ત દાળ બનાવી. ડોલકું નવરું નહોતું, કેમ કે ડોલકા મેં છાશ ભરેલી હતી ને, તો મમ્મીએ સામે ભરી દાળ. જો
હા, એવું બધું નાખી.
છે ને, મસ્ત દાળ બનાવી નહીં મમ્મી?
હા,
સારી બનાવી.
એ બનાવી દો. હમ દાળ બનાવી, ભાત ભાઈ.
હમ
હોઠ શાક ને કરી નહીં ભાવે.
હોજ હવારે શાક ને એવું ભાવતું નહીં એટલે દાળ બનાવી.
શાક બનાવવાનું, કઢી બનાવવાની, બધી.
મોર કુત્તા, મોરને મમ્મી નાખ્યું.
ના તો ના તો નાખી દીધો. આ કઈ ગઈ ચોખા મોનને નાખી નાખો હોય
તો મિત્રો આ અમારું કૂતરું છે ને, હે ને મોરને ખાવા નહીં દેતું. જો
ઊભી તું ઊભી, હું તને આલુ હો. ઊભી રા, ઊભી રા તું.
<laughs> મારી મમ્મીની આપણે વાતો સાંભળીએ.
ઊભી રા, દંડો લેવું આવો.
શું લાવું મમ્મી?
દંડો કૂતરો પડવા હે ને તો
ચમ <laughs>
જો મોરાયો તે તે
હેડ તમે મોરને ચોખા નાખું મમ્મી, ચોખા નાખું. હો ચાલો મિત્રો થોડાક ચોખા કરી લઈએ. અને આમ જો મચ્છર આવી ગયા છે, પણ મચ્છરની અગરબત્તી છે મારી જોડે, એટલે છે ને મચ્છરા કરડે નહીં. અગરબત્તી છે આપણી જોડે.
વાયતી ને
લે એ તે ખાધું ને?
ચોખા કરે ના મય છે ને વાયતી મય છે વાયતી મય
હમ લે મોર, મોર લે, લે
સારી મય છે.
ખાજે હો, તને ના ભાવે. લે મિત્રો આ કૂતરાને ભાવે ચોખા કઈને. હમણાં આવશે મોર, જોજો હમણાં મોર આવશે. તું આવજા હેડ, આવતાનો રોટલો આલ્યો ને મમ્મી, તું ઘેર જાવ, મોરને ખાવાનું હે. હો આ મોરને ખાવાનું હે, તો ઘેર જા. મોર તારા લી તારા લીધે તો પેલો મોર નહીં આવતો, બરાબર? એટલે હવે તારે પેન અગર બેસી જવાનું. જો પાછી કાલી થતી થતી અમે આવું. લાડો મિત્રો, આજે એ તો આપણે હું અહીં ઊભો હતો એટલે મોર નહોતો આવતો, હવે આવશે એટલે બતાવું, બરાબર?
કૂતરું કેટલા ચારા કરે.
તો લગીન મમ્મી જોડે ગળમથર કરીએ થોડુંક. મમ્મી હવે શું બનાવવાનું? ચોખા કાઢી આલું? સારું હેડતા કાઢી આલું. હો
ભગવાનજી મય હેવાય.
તો ચાલો મિત્રો, મમ્મી ક્યાં છે? ચોખા કાઢી આલું, ચોખા કાઢી આલું.
હા, ભાત બનાવો.
કેમ કે મિત્રો આજે વાદળ આવી ગયું તો બે દિવસથી બેટરી ચાર્જિંગ થઈ નહીં, એટલે ઘરમાં અંધારું અંધારું, તો પણ આપણે લાઇટ ચાલુ કરવાની છે.
હમ
ચાલો તમને હું બતાવું કે અમને હું લાઇટ ચાલુ કરે છે.
મન પછી અંધારે ના દે.
જો મિત્રો બેટરીઓ જ બેટરીઓ, મોટી નોની નોની, આ ઇન્વર્ટર ને
મને મને ના
જો મિત્રો કેવી રીતે આ ઇન્વર્ટરનો વાયર કરો ને, આ બેટરી, આ મચ્છરની અગરબત્તી છે, આ મચ્છરની અગરબત્તી. આ ઇન્વર્ટરનો વાયર ખરો ને, આ માઇનસવાળો વાયર સીધો લગાવવાનો હોય બેટરીને માઇનસમાં. મોટી બેટરીને અત્યારે નહીં ચાલુ કરવી, આપણે નાની બેટરી ચાલુ કરીએ. આ માઇનસ પર લાગી ગયું અને આ આ બાજુ તો જો મિત્રો લાઇટ ચાલુ થઈ ગઈ ને ઇન્વર્ટરની, જો બરાબર. હવે અહીંથી મારો ફોન પણ ચાર્જિંગ થાય. હવે લાઇટ ચાલુ કરવાની છે આપણી, અને આ ડીસી પંખો છે, તો આપણે આ વાયર ઉતારીએ. અને આ છે ઇન્વર્ટર, જે અરે ના ઇન્વર્ટર અને સોલર ચાર્જ કંટ્રોલર કહેવાય એને. આ પિન લેવાની, પિન અહીંયા આગળ કરી દેવાની એટલે લાઇટ ચાલુ. જો આ રીતનું અમારું ઘર છે. જો લાઇટ ચાલુ થઈ ગઈ મસ્ત, બરાબર. અને હવે મારી મમ્મી ક્યાંથી ચોખા કાઢી આલવાના. મમ્મી ચોખા કાઢી આલો ને. જો મિત્રો હજુ તો ચોખા કાઢવાના છે, લાકડા લાવવાના છે, બરાબર.
પછી બહુ અંધારું થાય ને, બહુ અંધારું થાય ને એટલે મન ના દેખાય નહીં મિત્રો, બહુ અંધારું થાય એટલે મન ના દેખાય.
હા હમ હમ તો ચાલો મિત્રો આપણે પહેલાં તો ચોખા જ કાઢ લઈએ, પછી બીજી બધી વાતો કરીશું.
હા,
ચોખા કાઢવા માટે વાડકી હું લઈ ગયો હતો બહાર, મોરને નાખવા ગયો હતો ને પેલું ચોખા, આ વાડકી બહાર લઈ ગયો હતો. અને આખો મારો ચહેરો તો આટલા લગીને જ દેખાતો હશે આજે, કેમ કે થોડુંક અંધારું પડી ગયું છે અને અંધારામાં વિડીયો શૂટ થાય છે ને, એટલે ફ્લેશ લાઇટ ચાલુ કરીને વિડીયો શૂટ થાય છે, એટલે આટલું જ લગભગ અમુક વખત મોડું દેખાતું હશે.
નાખી દે. કોઈ લાવ્યો
શું કહેવું મમ્મી?
ચોખા
ચોખા હજુ કાલ લાવું બી ને બકા.
હારવા દે.
હા કેટલા લાવું, કેટલા ચોખા લાવું?
હા, શું કરે?
આ તો ડરાયું એમ.
હા
આ તો પેલું દાર કાઢીને ત્યાં ત્યાં દાર કાઢીને દાર હે ને એનું ડરાયું.
હા હા હા
કેટલા ચોખા કાલ લાવું?
એક વાયકી
આવડી એક વાડકી.
હા, એક વાયકી નાટલા ઉપર નાખજે.
સારું હેડતા મિત્રો, એક વાડકી કાઢવાની કઈ હે મમ્મીએ, કાલ દઈએ.
હા, અને એ જોઈ
અને અમારા ઘેર ચોખા બતાવજો, બરાબર. પીપળામાં ભરેલા છે. એક વાડકી કાઢવાની કહી હતી મમ્મી આટલી, બરાબર. ચલો મમ્મી આટલી ને
હા, એટલે મય પેલો પેલી તારી મય ઉભો રે, તારી કા
હું લેતા આવું. લે આ ચોખા પકડ, હા આ ચોખા પકડ લે. જો ઢોરાય નહીં હો.
તારી મારા
આજનો વિડીયો બહુ કંઈક અલગ છે. ચોખાનું પીપળું ઢોકવાનું બાકી હતું, ઢોકી દઈએ. થારી મમ્મીએ કહી દી ને મમ્મી આજ થારી હે. હવે મારી મમ્મી બનાવશે ભાત અને પછી હજુ તો મારે નાહવાનું છે. નહીં ભાઈ, માતાની દીવા અગરબત્તી કરું.
નાવાનું છે. દરેક ચોખા વેણ્યા છે.
ચોખા વેણેલું
તમને દેખાય નહીં બેટા, આમ કરીને વ્યાનવાના દો તો મને રાહુલાન ચોખા વેણતા હોય ને અહીંયા આવડતું દો.
મિત્રો મસ્ત, હું મસ્ત વેણિયાલું મિત્રો, બરાબર. હવે આપણે વિડીયો લાંબો કરવો નહીં, કેમ કે એક હાથે આપણને ચોખા વેણતા ફાવતું નહીં. તો આજનો વિડીયો આવો હતો.
જોઈ લેજે તું
શું કહેવું
તું જોજે એમ હું.
હવે હું મસ્ત વેણિયાલું, બરાબર. તો મિત્રો બરાબર, આજનો વિડીયો આટલો હતો. વિડીયો ગમે તો લાઈક, શેર, ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો મળીશું હવે પછી કાલે કાલના વિડીયોમાં. ચલો ત્યાં સુધી જય માતાજી,
જય માતા, જય માતાજી.
Bye bye.